હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે હેતલ્સ kitchen માં. આજે આપણે બનાવશું ભરેલા રીંગણા અને આખી બટેટીનું શાક. ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે મેં મીડિયમ સાઇઝના નાના રીંગણા લીધા છે અને નાની બટેટી લીધેલી છે. બટેટીની છાલ મેં પહેલેથી જ કાઢી લીધેલી છે. હવે રીંગણાને આપણે કટ કરી લઈશું. તમે કોઈ પણ રીંગણા લઈ શકો છો. હવે આપણે રીંગણાને આવી રીતના કટ કરી લઈશું અને તેને વચ્ચેથી ચાર કાપા પાડી લઈશું આ પ્રમાણે. આવી રીતે આપણે બધા રીંગણા કટ કરી લઈશું. આપણે બધા રીંગણા કટ કરી લીધા છે અને તેને પાણીમાં રાખીએ છીએ. પાણીમાં રાખવાથી તે કાળા પડતા નથી. હવે આપણે બટેટી લેશું. આપણે બટેટીની અંદર કાંટા ચમચીની મદદથી આવી રીતના કાણા પાડી લેશું. આવી રીતના એક એક કરીને બધી બટેટીમાં કાણા પાડી લેવા. હવે આપણે એક પેનમાં થોડુંક તેલ લેશું. તેલ ગરમ થાય તેમાં બટેટી એડ કરી દઈશું. પછી તેને હલાવી લઈશું. બટેટીને સારી રીતે હલાવી લેવી. હવે આપણે તેમાં એડ કરીશું થોડી હળદર. પછી તેને સારી રીતે હલાવી લેવું, જેથી કરીને નમક અને હળદર તેમાં મિક્સ થઈ જાય. સારી રીતે હલાવી લઈએ પછી તેમાં થોડી કાશ્મીરી મરચું એડ કરીશું. કાશ્મીરી મરચું એડ કરવાથી તેનો રંગ સારો આવે છે. હવે તેને ઢાંકીને થોડી વાર માટે આપણે રહેવા દઈશું. બટેટા સતરાય ત્યાં સુધી આપણે રીંગણા ભરવાનો મસાલો તૈયાર કરી લઈશું. મસાલા માટે મેં લીધું છે ઝીણો શિંગદાણાનો ભૂકો 1.5 ચમચા. પછી એડ કરી છે લસણવાળી ચટણી. તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. પછી એડ કરીશું આદુ લસણ અને મરચાંની પેસ્ટ, 1 ચમચી ધાણા જીરું પાવડર, થોડીક હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી ચણાનો લોટ, 1 ચમચી જેટલા સફેદ તલ, થોડાક લીલા ધાણા, 1 ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું. ખટાશ માટે આપણે એડ કરીશું અડધું ફાડું લીંબુ, થોડુંક તેલ એડ કરીશું. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે રીંગણમાં આપણે આવી રીતના મસાલો એડ કરી દઈશું. આ રીતના આપણે એક એક કરીને બધા રીંગણમાં મસાલો એડ કરી દઈશું. રીંગણા ભરીએ ત્યારે આપણે વચ્ચે વચ્ચે બટેટાને હલાવતા રહીશું, જેથી કરીને તે બળી ના જાય.
ભરેલા રીંગણાનું શાક કોને ભાવે છે તે મને કોમેન્ટમાં જરૂર જણાવશો અને જો આપ મારા ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ જોઈ શકો છો કે આપણા બધા રીંગણા સારી રીતે ભરાઈ ગયા છે. 15 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે બટેટા ચેક કરી લઈશું. આપણે જોશું કે બટેટા સારી રીતે ચડી ગયા છે. હવે આપણે તે એક વાસણમાં કાઢી લઈશું. બટેટાને આપણે મીડિયમ લો પર જ સાતરવાના છે, જેથી એ બળી ના જાય. આપણે બધા બટેટા કાઢી લઈશું. આપણે જેમ બટેટા સાતરીએ તેમ આપણે રીંગણા પણ હવે સાતરી લઈશું. રીંગણા સાતરવામાં પણ મીડિયમ ફ્લેમ જ રાખવી. તેને સારી રીતે હલાવી લેશું અને પછી તેને થોડીક વાર માટે રહેવા દેશું. 10એક મિનિટ જેવું થઈ ગયું છે. આપણે રીંગણા ચેક કરી લઈશું. આપ જોઈ શકો છો કે રીંગણા સરસ ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આપણે બધા રીંગણાને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે રીંગણા અને બટેટાને વઘારી લઈશું. તેના માટે એક પ્લેટમાં થોડું તેલ લેશું અને તેને સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય તેમાં થોડુંક એડ કરીશું જીરું અને તેને થોડીક વાર સાતરવા દઈશું. જીરું સતરાઈ જાય પછી તેમાં આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેને સારી રીતે હલાવી લઈશું. પેસ્ટ થોડી વાર સતરાઈ જાય પછી તેમાં એડ કરીશું એક ટમેટાની પ્યુરી. પછી તેને સારી રીતે હલાવી લઈએ. પ્યુરી થોડી વાર સતરાઈ જાય પછી તેમાં એડ કરીશું હળદર, લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, થોડીક લસણવાળી ચટણી અને થોડુંક પાણી એડ કરી દઈશું, જેથી કરીને મસાલો બળી ના જાય. પછી તેને સારી રીતે હલાવી લેવું. તેને સારી રીતે હલાવી લેશું અને તેને થોડી વાર માટે ચડવા દઈશું. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી એને આપણે ચેક કરી લઈશું. આપ જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં એડ કરીશું રીંગણા ભરવા માટે જે મસાલો વધ્યો હતો એ. પછી તેને સારી રીતે હલાવી લઈશું. તમને લાગતું હશે કે આમાં બહુ માથાકૂટ છે, પણ એવું નથી. જો આપણે સારું ખાવું હોય તો થોડીક માથાકૂટ કરવી પડે. હવે આપણે થોડીક વાર માટે તેને પાછું ઢાંકી દઈશું. આપ જોઈ શકો છો કે શાકમાં તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં એડ કરીશું બટેટા. પછી તેને સારી રીતે હલાવી લઈશું. રીંગણા એને પણ સારી રીતે હલાવીને મિક્સ કરી લેવા. આપ જોશો કે શાક સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના રસા માટે થોડું પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરવું. પછી તેને થોડી વાર ઉકળવા દેશું, જેથી કરીને રસો આપણો ઘટ થઈ જાય. હવે આપણે તેને ઢાંકીને 5એક મિનિટ માટે રહેવા દેશું, જેથી કરીને મસાલો તેમાં ચડી જાય. 5 મિનિટ થઈ ગઈ છે. આપણે શાક ચેક કરી લઈશું. આપ જોઈ શકો છો કે શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે. આપણે એડ કરીશું લીલા ધાણા અને ગેસની ફ્લેમ હવે બંધ કરી દઈશું.
તો તૈયાર છે આપણું ભરેલા રીંગણા બટેટાનું શાક. હવે આપણે એક બાઉલમાં શાક કાઢી લઈશું. આપ જોશો કે શાક કેવું સરસ બન્યું છે. તો તૈયાર છે આપણું ભરેલા રીંગણા અને આખા બટેટાનું શાક. આપ જોઈ શકો છો. આપને જો મારો વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. ને એક